હેલો મિત્રો, તમારી દ્વિતીય પરીક્ષા 2024 માટેનો કાર્યક્રમ આવી ગયો છે. જી હા મિત્રો, શાળા વિકાસ સંકુલ બનાસકાંઠા તરફથી આ કાર્યક્રમ સૌપ્રથમ આવી ગયો છે, પરંતુ બીજા જે જિલ્લાઓ છે તેમનો પણ કાર્યક્રમ એક દિવસ આગળ યા પાછળ એવો જ હશે, કાંઈ લાંબો ફરક નહીં પડે. એક્ઝામ તમારી છે તે બધાની સૌની સાથે જ શરૂ થશે. હવે તમે જોઈ શકો છો, અહીં દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2023-24, એટલે કે 2024નો કાર્યક્રમ છે. તમારા જે પેપર છે તે 29/1/2024ના રોજ શરૂ થાય છે, સોમવારના રોજ. ઓકે, 29 તારીખે તમારા પેપર શરૂ થાય છે અને છેલ્લા પેપર છે એ 9/2/2024 સુધી તમારા પેપરો જે છે એ ચાલવાના છે. એટલે કે I think 11 દિવસ જેવા તમારા પેપરો હશે. લગાતાર પેપરો આમાં આપેલા છે. તમે જોઈ શકો છો, ધોરણ 9 માટે અહીં આપેલું છે અને અહીંયા છે ધોરણ 11 માટેનો કાર્યક્રમ. હવે ધોરણ 9 અને જે 11 છે એમનો સમય શું છે? 11 વાગ્યાથી લઈ અને 1 વાગ્યા સુધી 2 કલાકનું જ પેપર હશે, કારણ કે 50 માર્ક્સનું પેપર હોય છે. જ્યારે જે ધોરણ 10 છે અને ધોરણ 12 અહીં આપેલું છે, એ બંનેનો ટાઈમ છે 2 વાગ્યે શરૂ થશે અને 5 વાગ્યે પૂરું થશે. ઓકે, તો ધ્યાને રાખજો, 2થી 5 ધોરણ 10 અને 12 વાળાનું 3 કલાકનું પેપર હશે. એમાં પણ બંને માટે શનિવાર જે છે એ 8થી 10 અને 8થી 11 હશે ધોરણ 10 અને 12 માટે. ધોરણ 9 11 માટે 8થી 10 2 કલાક અને ધોરણ 10 અને 12 માટે 8થી 11 3 કલાકના પેપર રહેશે. શનિવારે 2 વાગે આપવા જતા નહીં, નહીં તો પેપર નહીં આપી શકો. શનિવારના રોજ પેપર વહેલું હશે. હવે આપણે જલ્દીથી કાર્યક્રમ જોઈ લઈએ. જો આપણી ચેનલ પર મેજર તો ધોરણ 11 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ છે, તો પહેલાં આપણે 11માની વાત કરી લઈએ. તો 11મા અને 12માની સાથે વાત કરી લઈશું. ધોરણ 11ના સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ. પહેલું તમારું તત્વજ્ઞાનનું પેપર છે સામાન્ય પ્રવાહમાં 29 તારીખે અને વિજ્ઞાન પ્રવાહમાં ગણિત અને જીવવિજ્ઞાનનું છે. 30 તારીખે સામાન્ય પ્રવાહમાં નામનું મૂળ તત્વ અથવા તો સંસ્કૃતનું પેપર છે. વિજ્ઞાન પ્રવાહમાં પણ સંસ્કૃત, એટલે કે ઘણા સારા મિત્રોને સંસ્કૃત પણ રાખેલું હોય છે, તો એમનું પેપર 30 તારીખનું લેવાનું રહેશે. 31 તારીખે સામાન્ય પ્રવાહ માટે ભૂગોળનું પેપર રહેશે. પછી 1 તારીખે તમે જોઈ શકો છો આંકડાશાસ્ત્ર, રાજ્યશાસ્ત્ર અને ભૌતિક વિજ્ઞાન. જ્યારે 2 તારીખે ઇતિહાસ, કમ્પ્યુટર અને ચિત્ર અને વિજ્ઞાન પ્રવાહમાં કમ્પ્યુટર રહેશે. 3 તારીખે વાણિજ્ય વ્યવસ્થા અને હિન્દી અને રસાયણ વિજ્ઞાન. 5 તારીખે હશે અંગ્રેજીનું પેપર. અંગ્રેજીનું પેપર ધોરણ 11 માટે 5 તારીખે બંને પ્રવાહ માટે. 6 તારીખે એસપી મનોવિજ્ઞાન, 7 તારીખે અર્થશાસ્ત્ર, 8 તારીખે ગુજરાતી. ગુજરાતી બહુ લેટ છે, તમે જોઈ શકો છો 8 તારીખે છે અને 9 તારીખે સમાજશાસ્ત્રનું પેપર રહેશે. એ પછી હવે આપણે જોઈ લઈએ ધોરણ 12 માટે. તો સામાન્ય પ્રવાહનું પહેલું જ પેપર છે ગુજરાતીનું. તમારી પરીક્ષા જ ગુજરાતીના પેપર સાથે શરૂ થશે અને વિજ્ઞાન પ્રવાહમાં રસાયણ વિજ્ઞાન. પછી છે અંગ્રેજી. અહીં ઘણા મિત્રોને નહીં ગમ્યું હોય, કારણ કે ગુજરાતીનું પેપર છે 29 તારીખે અને એના ઠીક બીજા જ દિવસે 30 તારીખે અંગ્રેજીનું પેપર છે. તો અંગ્રેજીના પેપર આગળ તમારે કોઈ પણ જાતની રજા મળશે નહીં, તો તમારે જે તૈયારી કરવી છે એ અત્યારે જ કરવી પડશે. એના પછી પાછું 31 તારીખે સમાજશાસ્ત્ર અને ભૌતિક વિજ્ઞાન, એટલે કે જેને સમાજશાસ્ત્ર રાખેલું હશે એને પણ બહુ ટફ રહેવાની છે તૈયારી કરતાં પહેલાં જ તમારે તૈયાર કરવું પડશે. એના પછી ઠીક એના જ પછી 1 તારીખે નામના મૂળ તત્વ અથવા તો સંસ્કૃત. હવે જેમને સંસ્કૃત છે એમને પણ લગાતાર પેપર આપવાના છે અને નામના મૂળ તત્વને પણ લગાતાર પેપર આપવાના રહેશે. 2 તારીખે અર્થશાસ્ત્રનું પેપર રહેશે, રજા તો એકે છે જ નહીં. 2 તારીખે અર્થશાસ્ત્રનું પેપર અને ગણિત, જીવવિજ્ઞાન, વિજ્ઞાન પ્રવાહમાં. પછી એસપી અને મનોવિજ્ઞાનનું પેપર 3 તારીખે, વાણિજ્ય વ્યવસ્થા અને હિન્દીનું પેપર 5 તારીખે, ઇતિહાસ, કમ્પ્યુટર, ચિત્રનું પેપર 6 તારીખે, આંકડાશાસ્ત્ર, રાજ્યશાસ્ત્ર 7 તારીખ, 8 તારીખે ભૂગોળ અને 9 તારીખે તત્વજ્ઞાન. હવે અહીંયા તમે જોઈ શકો છો વિજ્ઞાન પ્રવાહ માટે સંસ્કૃતનું પેપર જે છે એ 7 તારીખે રહેવાનું છે, જ્યારે અંગ્રેજીનું પેપર છે એ 5 તારીખે રહેવાનું છે. તો વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે અંગ્રેજીનું પેપર 5 તારીખે રહેશે, 6 તારીખે કમ્પ્યુટર છે અને 7 તારીખે તમારું સંસ્કૃતનું પેપર રહેવાનું છે. તો મિત્રો, આ રીતનો કંઈક કાર્યક્રમ છે, તમે અહીં જોઈ શકો છો. આપણે દરેક વિષયને સમજાવવાની કોશિશ કરી છે. બાકી 9 અને 10નો પણ મિત્રો તમે જોઈ શકો છો, જે પણ મિત્રો 10, 9 અને 10ના હોય એ પણ પોતાનો ટાઈમ ટેબલ જે છે, કાર્યક્રમ જે છે એ અહીં જોઈ શકે છે. બાકી તમારા જિલ્લાના જે પેપરો છે, કયા દિવસે કયું પેપર છે એ અલગ હોઈ શકે છે, પરંતુ પરીક્ષા શરૂ થવાનો અને પૂર્ણ થવાનો સમય તો લગભગ આ જ રહેવાનો છે અને પેપરનો સમય આપવાનો, પેપરનો સમય કેટલા વાગે આપવાનું હોય છે એ પણ આ જ રહેશે. ચેનલ પર નવા તો એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો, ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.